નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના જાહેર રોડ રસ્તા પર મહિલા બુટલેગરો દ્વારા તમાશો કરવામાં આવ્યો, ખેલ કરવામાં આવ્યા. દારૂના જે ટીન હોય છે તે જાહેર રસ્તા ઉપર ઢોળી દીધા અને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે આ મામલે ત્યાં હાજર પોલીસ દ્વારા દારૂનો જથ્થો કબજે કર્યો. ત્યારબાદ આ ઘટનામાં મહિલા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા. ત્યારે પોલીસે કઈ રીતે પકડ્યો, શું સમગ્ર મામલો છે, ત્યારે વિગતે વાત કરીએ તો નરોડા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન નરોડા પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે એક રિક્ષા નાના ચિલોડાથી સરદારનગર તરફ જઈ રહી છે, જેમાં બિયરના ટીન ભરેલા છે. આ રિક્ષામાં બે મહિલા બુટલેગરો પણ છે. આ બાતમી મળતાની સાથે જ નરોડા પોલીસની ટીમ છે તે બાતમીવાળી જગ્યા પર વોચ ગોઠવીને બેસી હતી. આટલામાં એ રિક્ષા છે ત્યાંથી પસાર થાય છે ને ત્યારબાદ નરોડા પોલીસ પણ આ રિક્ષાનો પીછો કરવા લાગે છે. જોકે આ રિક્ષાના અંદર બેઠેલા જે મહિલા બુટલેગરો છે તેમને ભનક પડી જાય છે કે પોલીસ તેમનો પીછો કરી રહી છે અને ત્યારબાદ પોલીસને જોઈને મહિલા બુટલેગરો દ્વારા ખેલ કરવામાં આવે છે. રિક્ષામાં જે રહેલો દારૂ હોય છે, બિયરના ટીન હોય છે, તે જાહેર રસ્તા ઉપર ફેંકવામાં આવે છે અને પુરાવાનો નાશ કરવામાં આવે છે. આખા જાહેર રસ્તા પર દારૂ ઢોળી દેવામાં આવે છે અને ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો આપ આ વીડિયો જુઓ.
ahmedabadમાં બુટલેગરો અને પોલીસ વચ્ચે તકરાર.
ગાડી નંબર લઈ લો.
એને લઈ ઝુમકે. એને જો લઈ જાઓ, બિયર લઈ જાઓ. હા,
જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મહિલા બુટલેગરો દ્વારા જે બેગમાં તેમજ અલગ અલગ જગ્યાઓ પર બિયરના ટીન ભરેલા હતા તેને ફેંકીને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. જે ઘટના બાદ પોલીસ ત્યાં હાજર હતી. ત્યાં પોલીસે કેટલોક મુદ્દામાલ કબજે કર્યો, પણ આટલામાં પોલીસને હાથતાળી આપીને મહિલા બુટલેગરો ફરાર થઈ ગઈ. જોકે ત્યાં હાજર જે રિક્ષા ચાલક છે તેની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે આ મહિલા બુટલેગરોને ગઈકાલે મોડી રાત્રિ દરમિયાન નરોડા પોલીસે ઝડપી પાડ્યો. તેની સામે પ્રોહિબિશન તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ અવારનવાર બુટલેગરો દ્વારા જે નિત નવા કિમિયાઓ અપનાવી દારૂબંધીના ધજાગરા ઉડાવવામાં આવતા હોય છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા.